નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં હાલ વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે, ત્યારે આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદ અને ગરમી કેવી હશે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ સિઝનમાં અત્યાર સુધીમાં ગુજરાતમાં સામાન્યથી અડતાલીસ ટકા વરસાદ વધુ નોંધાયો છે. આવતા સપ્તાહમાં વરસાદની તીવ્રતા ઘટતી જોવા મળશે. મોટાભાગના વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે આગાહીમાં જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાંચ દિવસ કેટલીક જગ્યાઓ પર હળવો વરસાદ થઈ શકે છે, જે બાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ ઓછો થવાની સંભાવના છે. છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના નવસારીમાં સૌથી વધુ ત્રણ સેન્ટીમીટર વરસાદ નોંધાયો છે. આ સિવાયના વિસ્તારોમાં ઘણો જ ઓછો વરસાદ નોંધાયો છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં કેટલાક વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઓગણીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી નથી. આ સમયગાળા દરમિયાન ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે. આઈએમડીના અહેવાલમાં જણાવ્યું છે કે દરિયાની સપાટી પરનો ઓફશોર ટ્રફ હાલમાં દક્ષિણ ગુજરાતથી કર્ણાટકના કિનારે વિસ્તરેલો છે. તદુપરાંત દક્ષિણ ગુજરાત ઉપર એક ચક્રવાતનું પરિભ્રમણ હવે સૌરાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં દરિયાની સપાટીથી ત્રણ પોઈન્ટ એકથી ચાર પોઈન્ટ પાંચ કિમીની વચ્ચે સ્થિત છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરત અને વલસાડ જેવા જિલ્લાઓ સહિત સમગ્ર ગુજરાતમાં કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આવતીકાલે જામનગર, પોરબંદર, ભાવનગર, કચ્છ, દમણ અને દાદરાનગર હવેલીમાં જેવા સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની અપેક્ષા છે. ગુજરાતના અલગ અલગ સ્થળોએ ખાસ કરીને અરવલ્લી, વડોદરા, આણંદ, સુરત અને નવસારી જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સોળ સપ્ટેમ્બરના રોજ સુરત, અમદાવાદ, જૂનાગઢ અને દ્વારકા સહિત ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં છૂટાછવાયા અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સત્તર અને અઢાર સપ્ટેમ્બરે અમદાવાદ, વડોદરા અને વલસાડ સહિતના અલગ અલગ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.